દબદબા ભેર થયેલા પ્રારંભમાં સ્વર્ગસ્થ અહેમદ પટેલ ની પુત્રી મુમતાઝ બેન પટેલ ઉપસ્થિત રહી હતી જેમની સાથે આગેવાન મહેશભાઈ શાહ કવિ અને લેખક મુસ્તાફ પટેલ તાલુકાના કોંગ્રેસી આગેવાન બચુ શેઠ આમોદ ખેતીવાડી ઉત્પન્ન સમિતિ સમિતિના ચેરમેન સુરેશ પટેલ ના આગેવાનો ઉપસ્થિત રહ્યા જેમનું પુષ્પક આપી સ્વાગત કરાવ ત્યારબાદ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર રાષ્ટ્રગીત ગયા બાદ ભરૂચ ક્રિકેટ એસોસિએશન ના ઉપપ્રમુખ મતાદારે ટોસ ઉછાળીને ક્રિકેટ શરૂઆત કરાવી હતી જેમાં વડોદરા હતી અને ભરૂચ ના ઉપપ્રમુખ મતાદારે નવા ક્રિકેટ ગ્રાઉન્ડ ના પ્રસંગે આયોજક મહેબૂબ કાકુજી તથા આયોજકો શુભેચ્છાઓ આપી હતી અને આ સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ રસિકો ક્રિકેટ રમી ભારત દેશ માટે પોતાનું યોગદાન આપે તેવી શુભેચ્છા આપી હતી રિપોર્ટર યાસીન દીવા ન્યૂઝ ટુડે આમોદ હું ઇસ્માઇલ મતાધાર ભરૂચ ક્રિકેટ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ રોજ આમોદ ખાતે નવા ગ્રાઉન્ડના ઉદઘાટન પ્રસંગે જે મહેબૂબભાઈ કાકુજી સાહેબે મને આમંત્રિત કર્યો અહીં આવીને ખરેખર મને એટલો આનંદ થયો કે બિકોઝ ક્રિકેટ એસોસિએશન જોડે જોડાયેલો છું કેમ કે ઘણું સુંદર એટલે અતિ સુંદર ગ્રાઉન્ડ એક જ વખત આંખમાં એવું બેસી ગયું છે કે ખરેખર અહીંયા જો પ્રોપર ક્રિકેટ જો રમાય તો આ જે વિસ્તાર છે જે ક્રિકેટમાં જોવા જાય તો એટલું આગળ નથી વર્ષોથી પણ જો અહીંયા જો ક્રિકેટ પ્રોપર રમાય તો આ સાઈડના છોકરાઓ બી જિલ્લા અને રાજ્ય કક્ષાએ આવે એવું એક પ્લેટફોર્મ મહેબૂબભાઈએ ઉભું કર્યું છે એમની ટીમે ખરેખર અભિનંદનને પાત્ર છે તો મહેબૂબભાઈને આ તક એટલું જ મુબારકબાદી સાથે કહીશ કે મહેબૂબભાઈ આ ગ્રાઉન્ડનો એવી રીતના ઉપયોગ કરો કે જેથી આ વિસ્તારના છોકરાઓ આગળ આવે અને આપણા જિલ્લાનું નામ રોશન કરે થેન્ક યુ સ્પોર્ટ્સ ક્લબ જે સપનમ સ્પોર્ટ્સ ક્લબનું આજે ઉદ્ઘાટન છે તો આ પ્રસંગે આમોદની જનતા તરફથી આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને આ સ્પોર્ટ્સ ક્લબમાંથી ભારત દેશનું નામ રોશન કરે એવા ખેલાડીઓ આપણા દેશને મળે એવી શુભેચ્છાઓ સબનમ આમોદ ક્રિકેટ ક્લબમાં અહીંયા મોજૂદ છે આ ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન માટે મારી શુભકામનાએ આજની બંગેવ ટીમને જે મેચ છે વડોદરા અને સંકારિયાના વચ્ચે ક્લબને ને બધા પ્લેયર્સને રોજ શુભેચ્છા ધન્યવાદ થેન્ક યુ